નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ભુજમાં તાનારીરી સત્યમ તથા કવિતા મીરા સચદે ટ્રસ્ટ દ્વારા કુંડા અને ચકલી ઘરનું વિતરણ કરી જાગૃતિ ફેલાવવાનું કામ કરાયું. ભુજ, કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ ખાતે વિશ્વ ચકલી દિનની ઉજવણી સત્યમ અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે અને કવિતા મીરા સચદેની યાદમાં ભુજનગર સેવા સદનના પૂર્વ પ્રમુખ, જાણીતા ધારાશાસ્ત્રી અને દાતા શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને તેમના સાનિધ્યમાં આ ઉજવણી થઈ હતી. આ તકે પક્ષીઘર અને પક્ષીઓને ચણ ચણવા માટે કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શહેરમાં ઠેર ઠેર ચણનું વિતરણ થયું હતું. ઉપરાંત શહેરના અલગ અલગ વિસ્તારોમાં બેનર, કટઆઉટ અને માઇક સિસ્ટમના વાહન સાથે પક્ષીઘરો વિતરણ ભુજ શહેરના હમીરસર કિનારા પાસે આવેલ ગાંધીજીના બાવલા પાસે વિતરણ કાર્ય શરૂ કરાયું હતું. ત્યારબાદ અલગ અલગ વિસ્તારોમાં વિતરણ કરવામાં આવ્યું હતું. પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને વિતરણનો પ્રારંભ સવારે કરાવાયો હતો. પ્રમુખ સ્થાનેથી બોલતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેએ જણાવ્યું હતું કે
ચકલીનું રક્ષણ થાય એ પણ જરૂરી છે. જો આપણું પર્યાવરણ બચશે તો આપણે બચશું, આપણું પર્યાવરણ નહીં બચે તો આપણે નહીં બચીએ. That is number one. Secondly, દુનિયાના પ્રગતિશીલ દેશોના વૈજ્ઞાનિકોએ એવું સિદ્ધ કર્યું છે કે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા એના વાયરસ એટલે જીવાણુ એ ચકલીનો ખોરાક છે. આપણા ઘર પાસે આપણે ચકલી ઘર રાખીએ, પાણીના કુંડા રાખીએ અથવા ચકલી માળો કરી શકે વ્યવસ્થા રાખીએ તો આપણે ચિકનગુનિયા અને ડેન્ગ્યુથી બચી શકીએ એમ છીએ. અને ડેન્ગ્યુ અને ચિકનગુનિયાની કેટલી તકલીફો હોય છે, કેટલો ખર્ચો થાય છે, અને કેટલી આફ્ટર ઇફેક્ટ્સ રહી જાય છે એ જે લોકો ભોગવ્યું હોય એમને આપણે પૂછીએ તો જ ખબર પડે.
તમામ પક્ષીઘર અને કુંડાઓની વ્યવસ્થા જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે અને પુષ્પાબેન સચદે દ્વારા કરવામાં આવી હતી. સત્યમ સંસ્થા દર્શક અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા તેમજ મહિલા અગ્રણી રામુબેન પટેલ તેમજ અનવરભાઈ નોડે, દિલીપભાઈ ઠક્કર, રીટાલીબેન ગણાત્રા, વિભાકરભાઈ અંતાણી, કનકભાઈ મોઢ, હસમુખભાઈ વોરા, રક્ષાબેન બારોટ, નર્મદાબેન ગામોટ, મંજીભાઈ ગામોટ, હેમેન્દ્રભાઈ જણસારી, નયનભાઈ શુક્લ હાજર રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.